મરચાંનો ખાઈ દો કોઈ દી જિંદગીમાં પહેલી વાર ઉભો નહીં થાય ખબર.
મરચાનું સારું, મરચાનું સારું જ આવે.
કેવું લાગ્યું ભાઈ મરચાનું ભજીયું?
તીખું ન આવે.
ના ના, મજા આવી ગઈ. પહેલી
મજા આવી ગઈ?
તીખું નથી, તીખું નથી.
વાર જિંદગીમાં ખાધું છે, મજા આવી. હવે ખાઈ જાઓ પાછું બધું આખું ખાઈ જાઓ.
હવે હવે કોઈ દી મરચાનું ભજીયું ખાધું નહોતું, આ અહીંયા પહેલી વાર પાર્ટીમાં બેઠા એટલે મરચાનું ભજીયું કાંઈ દેખાય નહીં.
આજે ખાધું છે પહેલી વાર, મજા આવી.
હિંમત કરીને મરચાનું પૂછ્યું.
હિંમત કરી અને મરચાનું ભજીયું પણ વીયું ગયું. હવે ભજીયા બનાવવાનું તેલ આવી ગયું છે અને ભજીયા બનવાનું તૈયાર થઈ ગયું છે. આપ જોઈ શકો છો ભજીયા નાખવાનું ચાલુ થઈ ગયું છે કાચું, અને તળાવો મળ્યા છે. બટેટાના ભજીયા બની રહ્યા છે, ડુંગળીના બની રહ્યા છે, ટમેટાના બની રહ્યા છે.
બે કરી દો આપ્યા.
દોસ્તો, આજ વરસાદનો આનંદ લઈ રહ્યા છે અને સાથે સાથે આપણી દુકાને ભજીયાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આપ જોઈ શકો છો બધા મિત્રો મળીને આજે ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે. તો Methinabhajiya, કેળાના ભજીયા, ટમેટાના ભજીયા, ગુંદણીયા ભજીયા, બધા ભજીયાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આપ જોઈ શકો છો ભજીયા બનાવવાનો પ્રોગ્રામમાં સામગ્રી સુધારવાનું ચાલુ થઈ ગયું છે. તો દોસ્તો, આજે મેથીના ગોટાને ભજીયા બનાવવાની તમામ સામગ્રી: ડુંગળી, મરચાં, પાપડ, લોટ, તેલ, કડા, બટેટા, ટમેટા અને કેળા, આ બધી સામગ્રીના ભજીયા બનાવી અને મિત્રો સાથે ચોમાસાનો પહેલા વરસાદનો આનંદ લેવાનો છે ભજીયાનો. જો તાબડતોડ તૈયારી ચાલી રહી છે ભજીયાની.
એને બનાવી.
મેથીની ભાજી સુધારાઈ ગઈ છે મેથીના ગોટા બનાવવા માટે. અહીંયા ડુંગળી અને મરચાં સુધારાઈ ગયા છે ડુંગળી મરચાંના ભજીયા બનાવવા માટે.
એ કાચા કેળા, કાચા કેળા, કાચા કેળા.
આપ જોઈ શકો છો. હે, કાચા કેળાના પણ ભજીયા બનાવવાના છે, તો કેળા પણ છે. અને આ શું છે યોગેશભાઈ?
આ છે કેળું છે ને આ ટમેટા છે.
જો કેળાના અને ભજીયાના ટમેટા વધ બનાવવાના છે.
ભજીયા ટમેટાના છે.
તો અહીંયા લોટ બની રહ્યો છે, બેસન ભજીયા બનાવવાની ફૂલ તૈયારી ચાલી રહી છે. જે કે ભાઈ લોટ તૈયાર કરી રહ્યા છે ભજીયા બનાવવા માટે.
બધા વાળા
શું કરો છો ભાઈ પિન્ટુ?
મેથી આંબાવાળા શીરો, મેથી સુધારું.
હે, મેથી સુધારો. ઘરે કોઈ દી સુધારી હતી કે
એ બધું તું રેવા દે.
પાર્ટી માટે કરવું પડે એમ? ઘરે કોઈ દી કીધું નથી. તો ભાઈ મેથીના ગોટા બનાવવા માટે પિન્ટુભાઈ મેથી સુધારે છે.
હળગાવું છે.
મરચાના ભજીયા તીખા.
ચોમાસાની સિઝનમાં.
ચોમાસાની સિઝનમાં મરચાના ભજીયા ખાવાના, ફર્સ્ટ ક્લાસ નીંદર આવી જાય.
મેથી કાપવા તો માળીને બોલાવે એને સારું કાપતા આવડે. આમાં ને જાણવા.
ને
જો દોસ્તો, આપણી હોટલ સતનામ લોજમાં આજે ચાલુ વરસાદે ભજીયાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. તો મારા મિત્રો બધા એવા છે કે ભાઈ નાસ્તોનો પ્રોગ્રામ કંઈક ગોઠવી, તો મેં કીધું ચાલો ભજીયાનો પ્રોગ્રામ ગોઠવી. તો Methinabhajiya, કેળાનાભજીયા, ટમેટાનાભજીયા બધાનો પ્રોગ્રામ કર્યો છે. તો તાત્કાલિક બધી સુવિધા ચાલુ કરી અને આ બધી વસ્તુ લઈ આવીને બનાવવાનું ચાલુ કરી દીધું છે. ટૂંક સમયમાં હવે ભજીયા તળવાનું પણ ચાલુ થઈ જશે. ચાલુ વરસાદમાં ભજીયા ખાવાનો આનંદ કંઈક અલગ આવે છે. ધીમો ધીમો વરસાદ ચાલી રહ્યો છે અને ભજીયાનો પ્રોગ્રામ પણ તાબડતોડ તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો આપણી દુકાને ભજીયા બનાવવાનો પ્રોગ્રામ ચાલુ.
આ ભજીયાની વાત. હાલે
આ છે વરજના પાપડ, સાથે પાપડનો પણ પ્રોગ્રામ રાખેલો છે.
છાશ છાશ.
અને ગોલ્ડ રિફાઇન્ડિંગ તેલ, સ્પેશિયલ ભજીયાનું વડાનું બનાવવાનું તેલ, એમાં આપણે ભજીયા બનાવવાના છે.
હાલો, આને નાખો.
અને ગાય બેસન લોટ, આ લોટ એકદમ સ્પેશિયલ ભજીયાનો જ લોટ આવે છે. તો બધી લેટેસ્ટ વસ્તુમાં જ આપણે ભજીયા ગોટાનો પ્રોગ્રામ કરી રહ્યા છીએ ચાલુ ચોમાસે.
હા, સુધારે નાખો પિન્ટુ. પુલિંગ થાય ચાલુ.
હવે શું હવે કઈ વહી ગયું છે તો સુધારવા.
આ તો બધું છે.
જવા દો હવે ને.
અરે અરે, નાખ.
કેળા કાળા થઈ જાય.
એટલું કામ કરું
એ ચાલે.
લાલ ભજીયા તળાવ.
જો કેલા ક્યાં કેલા કેવી કામ ઈ છે ને કેલા.
હવે પાઉં લગે ને કઈ ગયો.
હાલો, હવે તળવાનું ચાલુ કરી દેવું ને?
હા.
હાલો, જેને કરી દેવાનું શરૂ.
હા, હાલો.
રાવા જો રવાડામાં બધું અંબાવતા જાય.
હા, તેલ મૂકી ગયો.
હાલો હાલો હાલો.
તો હાલો, ભજીયા બનવાની તૈયારી ચાલુ છે અને મેથીની ભાજી ધોવાઈ રહી છે. પારસભાઈ ભાજી ધોઈ રહ્યા છે. ફૂલ લેટેસ્ટ લીલમ લીલ છે અને હવે ટૂંક જ સમયમાં ભજીયા બનવાનું ચાલુ થઈ જાય.
આજે બી બધું બનાવ્યું છે, હમણાં તળવાનું ચાલુ કર્યું છે.
તો આ રીતે મેથી ધોઈ અને આમાંથી પાણી કાઢવામાં આવે છે. પાણીની આરે કંઈક મેથી ન હોઈ જાય. જો તો મેથીની ભાજી એક ફેરી ધોવાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એને બીજી ફેરી ધોશું એટલે નીચેની જે કાંઈ ધૂળ માટી હોય એ બધી નીકળી જાય. આપ જુઓ, ડાયરેક્ટ તમે ભજીયા બનાવી નાખો તો કેટલું રોગી થાય છે, કેટલી આમાં માટી સાથે આવે છે. તો આમનામ કોઈ દી મેથીના ભજીયા બનાવવાની, બે ત્રણ પાણીએ ધોઈને પછી આ બીજી ફેરી ભાજી ધોવાઈ રહી છે ચોખ્ખા પાણીમાં.
ભાજી ધોયા બાદ જ ભજીયા બનાવવા, કારણ તો આ રીતે મેથીની ભાજીને પાણીમાં પલાળી, પાણી જાજુ ભરી અને પછી ઉપર ઉપરથી પાંદડા લઈ લેવાના, એટલે મેથી સારી રહી, નીચે ધૂળ બૂળ પડી રહી.
મેથી ધોઉં છું.
આવો રાજભાઈ. અરે જે કે વેકે બધા ઉસ્તાદ થઈ ગયા બધા. જો આ રીતે મેથીને પલાળી, પાણીમાં ધોઈ અને પછી ભજીયા બનાવવાના. તો આપણી મેથી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ભજીયા બનવા માટે રેડી થઈ ગઈ છે. આ જો જેકે ભાઈ લોટ અહીંયા તૈયાર કરી નાખ્યો છે. જેકે ભાઈ, લોટ કેટલી થેલીનો તૈયાર કરી નાખ્યો છે તમે? જેકે ભાઈ કહે કે ભાઈ 2 થેલીનો લોટ તૈયાર કરી નાખ્યો છે, એટલે કિલો લોટ તૈયાર થઈ ગયો છે. હજી 500 ગ્રામ પીડ્યો છે. આપણા મિત્ર રાજુભાઈ આવી ગયા છે. શું છે રાજુભાઈ, મજામાં? જો બસ આ છે રાજુભાઈ આપણા મિત્ર. સ્પેશિયલ આપણે આમંત્રણ આપ્યું છે અને આપણા આમંત્રણનું માન રાખીને આવી ગયા છે. રાજુભાઈ કેમ છો? તબિયત પાણી હારા? ચાલુ વરસાદે ભજીયા ખાવાનો આનંદ કેવો આવે?
મોઢે ઉચેરી આવું વાળતો.
વાહ વાહ વાહ.
કે મને નહીં હોય ભાઈ એમ કે.
તો આ હતા રાજુભાઈ અને આ છે ભજીયા.
સાઈડ નહીં, મીઠું નાખ્યું.
જે કે રાજભા હું કે સાંભળો કે
આની પછી હું પ્રોગ્રામ છે? આ ભજીયા ખાઈને પછી પાછા ઓલો
આઈસ્ક્રીમ નું બધા આઈસ્ક્રીમ નું લોંદો ભરાય છે.
આઈસ
આઈસ્ક્રીમ ના ભજીયા તો બનાવે છે.
આજે આપણે સવારના છેલ્લા લોટે
આઈસ તો પ્રોગ્રામ.
આઈસ્ક્રીમ ના ભજીયા બનાવે છે.
નાસ્તો કરવા ગયા હતા ને,
આઈસ્ક્રીમ ના ઓલા બનાવે રાજકોટમાં,
બનાવે.
આને ખબર નથી.
પણ એ આઈસ્ક્રીમ ફૂલ જામેલો હવે
તો મને કેમ છે?
લોટ હમણાં પગતાણા આવ્યો તો.
રાજકોટમાં બનાવે.
પપ્પા રિક્ષામાં જતા. પપ્પા
આપો બની જાય ને પછી અંદર ઓલી લાળો જ નીકળે તળાય એટલે.
આ કંઈક બધી આ બધા ભેગા થઈને કંઈક નવીન વસ્તુ લે આવે, આઈસ્ક્રીમના ભજીયા. તમે કોઈ આઈસ્ક્રીમના ભજીયા ખાધા હોય કાંઈ એક એક ગામમાં, જિલ્લામાં, તો કોમેન્ટ કરીને બતાવજો કયા ગામમાં આઈસ્ક્રીમના ભજીયા મળે છે.
પાપડના ભજીયા બનાવો,
ઓલા નીચે ના નડે, નીચે નડે, નીચે.
ના, એટલે કે આઈસ્ક્રીમ ના પૂછે.
પાપડના ભજીયા બનાવવાની.
એના ખાવા
પાપડના.
પાપડના ભજીયા એટલે હિરેનભાઈના પાપડના ભજીયા ખાવા. તો અહીંયા ભાઈ પાપડ પીડ્યા છે, આપી દેજો એને. હિરેનભાઈ પાપડના ભજીયા બનાવી દે. તો જો બોસ, આપણે ભજીયાનો પ્રોગ્રામનું તેલ મુકાઈ ગયું છે ગરમ થવા. બસ ટૂંક સમયમાં તેલ ગરમ થઈ જાય એટલે લોટ અથાઈને આવી ગયો છે, સામગ્રી તૈયાર છે. બહાર જે કે ભાઈ અહીંયા બેઠા છે, જોવે છે તેલ આવી ગયું કે તેલ આવી જાય એટલે ભજીયા તળાવવાનું ચાર થઈ જાય. વરસાદ ચાલુ છે, આપ જોઈ શકો છો ધીમો ધીમો.
આ છે ને મોટા ભાઈ.
ધીમો ધીમો વરસાદ ચાલુ છે, આપ જોઈ શકો છો. અને ગરમા ગરમ ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે. હાલો ભાઈ હિરેનભાઈ,
તમે ક્યારે ખાધો?
ધીમે ધીમે તૈયારી ચાલુ કરી ગયો.
પતંગ.
હવે ઢેકે ના આપી દઈએ જો.
હાલો, જે કેને આવી ગયો ભાઈ.
ઢેકે સુધી પોકાડી દઈએ.
તો જો દોસ્તો, સામગ્રી બધી ભજીયાની ગોટાની બનવાની જઈ રહી છે. હવે ટૂંક સમયમાં ભજીયા ગોટા તૈયાર થઈ જવાના છે. જોઈ શકો છો, ગરમા ગરમ તેલ આવી ગયું છે અને ભજીયા તળાવી રહ્યા છે. બીજી સામગ્રી અહીંયા પડી છે, મરચા છે, ડુંગળી છે, કોથમરી છે, મેથીની ભાજી છે. ગરમા ગરમ બટેટાના ભજીયા, ચોમાસાની સિઝનમાં પાર્ટીની આનંદ.
મેં કહ્યું હવે બકે કામ મેં કહ્યું
ભજીયાનો પેલો ઘાણ તળાઈ રહ્યો છે
તો પડે છે આ શું પડે સમજો.
અને ભજીયા કમ્પ્લીટ થઈ રહ્યા છે.
હવે કમા કામ ખાય ને બાબુ હવે.
કેમ લાગે છે કે ભાઈ હવે ફાવટ આવી ગઈ કે? હે, હવે બનવા મળશે ને હરખા? તો છે કે ભાઈ હવે અલગથી એક તપેલી કરી અને ફાવટ આવી ગઈ છે એમ કહે છે. હવે હરખા તળાવવા મળ્યા છે. ગરમા ગરમ ભજીયા બટેટાના, ટમેટાના.
બસ મેથીનો ઘાણ નાખો ને.
રવિ આવી ગયા છે. મેથીનો ઘાણ ઘટાવો, મેથીનો ઘાણ નખાવા.
લોટ ઉપર જઈ આવ્યો.
આપણી ભજીયાની ચટણી મહુવાની ફેમસ ચટણી છે, ખત્રી ભજીયાવાળાની. ત્યાંથી આપણે ચટણી મંગાવી હતી, ખત્રીની ચટણી ભજીયા સાથે ખાવા.
પપ્પા
હવે આની પછી કેળાનો ઘાણ કાઢવાનો છે, તો કેળા સુધારી રહ્યા છે હિરેનભાઈ અને રાજુભાઈ.
બસ બસ હારું ભાઈ. આ ગોતરા પૂરતું પછી પાછા કાપતું એમ. ઓલા કાંઈ એક હારે તો બધા
કેળાના ભજીયા, બટેટાના ભજીયા બની ગયા છે. ચાલો ભાઈ છોકરાઓ, ચાલુ થઈ જાઓ, ભજીયા ખાવા મળો.
પપ્પા, ચટણી લાવો.
ચટણી જોઈ ને ઓલામાં છે, લઈ લો જગમાં.
ભાઈ, મારા પપ્પા રે ભાઈ.
હે, તારા પપ્પા રે ખાય, એકલા નથી ખાવું? ઓ તો તારા પપ્પા રે ખાય છે. તારા પપ્પાનું નામ શું છે?
હિરેનભાઈ.
હિરેનભાઈ મકવાણા.
એ તું ખાઈ લે હો.
હવે ઈ એમ કે
ખાઈ લે, મારા વાર લાગશે બેટા, પછી ઘરે વયો જવાનું.
ખાઈ લેવું છે કે આરોર ખાવા છે?
મારા પપ્પા રે ખાવું.
તારા પપ્પા રે ખાવા છે.
આર્યન ને ઓલાની ગ્રંથની ને યાર ખાઈ લેવાનું તારે.
અમારા
એ રવિ, આ સંપલ બહાર કાઢ ને ભાઈ.
આજુભાઈ એનો એમાં છે.
આ બધા ભજીયા ગોતે ને આ ઈનો ગોતે. હવે બોસ, કેળાના ભજીયા બની રહ્યા છે.
હા.
ચિરાગભાઈ રસોઈયા આવી ગયા છે. જેકે ભાઈ બનાવી રહ્યા છે. લાલાભાઈ ગરમા ગરમ ભજીયા,
મારા બધા અલગ અલગ નો એક સરખું જ બનાવવાનું છે.
કેળાના, ટમેટાના, ભાજીના મરચા બની રહ્યા છે ગરમા ગરમ.
આમાં અલગ અલગ ન કરવાનું કાંઈ. રોડ બધે સરખું જ હોય.
અને પાલટી ખૂબ જામી ગઈ છે પાછળ, આપ જોવો બધા
તો અહીંનો નાખ્યા પછી લો ફેર
ગરમા ગરમ ભજીયા, બટેટાના,
એ મોકા મોકલો છે ઈનો છે ને મેથીના ગોટા સિવાયનો નો બટેટાના આમ ઈનો હોય જ નહીં.
કેળાના.
અમે તો બધામાં જીતીએ, પાર્ટીમાં આવીને.
ઈ કોઈ નથી, એ તમારું તેલ વધારે પીવે. ઓલા કૂણા કરવાના હોય. આમાં આ છે ને મેથીના આ બટેટાના ને બધાના કડક કરવાના હોય.
કૂણા ભજીયા કરવા હોય તો ઈનો નખાય કે ન નખાય?
ઈનો મેથીના હોય તો
પછી આમાં લીંબુ નખાય કે?
લીંબુ નખાય, લીંબુના ફૂલ નો મજા આવે, આખો લાગે એ.
ગરમા ગરમ કેળાના ભજીયા બની રહ્યા છે. જે કે ભાઈ ગરમીથી પીસાઈ રહ્યા છે.
એમાં થોડી મેથી નાખો ને ભાઈ.
કાંદાના ડુંગળીના ભજીયા છે ને હું કરો છો?
છોકરા, ઓલું પાપડનું ખાના.
હેના બનાવો તમે?
બધું મિક્સમાં છે.
હવે એક ગાણ મિક્સ નો કાઢી રહ્યા છે જે કે ભાઈ. પેલા ટમેટાના ભજીયા બનાવ્યા, પછી બટેટાના બનાવ્યા, હવે કેળાના બનાવ્યા અને હવે મિક્સ ગાણ કાઢી રહ્યા છે.
હું નહીં નહીં, લાવો તો થાળી ભાઈ.
થાળી લાવો ભાઈ. હું તો અહીંયા ખાતા નથી, આમ નથી પીડ્યા બધું. કેટલી થોડી થાળી લો.
જો ગરમા ગરમ કેળાના ભજીયા તૈયાર થઈ ગયા છે.
એકમાં કરી નાખો, એકમાં કરી નાખો.
હાલો ભાઈ, કેળાના ભજીયા તૈયાર થઈ ગયા છે. થાળી આવી ગયો.
આવે લ્યો.
તો ભજીયા બની કેળાના તૈયાર થઈ, હવે બહાર જઈએ. બધા પાર્ટી બની રહ્યા છે.
હવે જે કઈ સિરીઝ જુદી હોય એમાં ઈનો બીનો બધું આવે અમારે જેકેમાં કેમ?
જે કે હોય એટલે કાંઈ ઘટે નહીં ભાઈ.
એક ગણ બનાવવાનો છે જો, એક ગણ બનાવવાનો છે.
ગરમા ગરમ ભજીયા કમ્પ્લીટ થઈ ગયા, કેળાના ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે.
કાંદાના બનાવી દઉં, ડુંગળીના બનાવું.
એક ગાણ કેળાના ભજીયાનો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે.
ડુંગળી નો બધા બનાવો તમે નો.
નહીં, હું ડુંગળીના અલગ બનાવી, કાંદા ભજીયા, ડુંગળીના કાંદા ભજીયા અલગ બનાવી દઉં.
ગરમ છે આ છે કેળાના.
ગરમ ભજીયા લઈને આવ્યા છે, મિક્સ આઈટમ. આજે ચોમાસામાં ભજીયાની પાર્ટી તાબડતોડ ચાલી રહી છે. કિરણભાઈ, રાજુભાઈ, ભરતભાઈ, બારોટભાઈ, પાર્ટી, પિન્ટુ પોતે ચોમાસામાં હા ભરતપાજી આપણી યુટ્યુબ ચેનલ છે. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નંબર તો બોલી જાઓ ભાઈ.
આવા નવા વિડીયો અમારા જોવા હોય તો. અને અવનવર અમે તો પાર્ટી કરતા જ રહેતા હોય છે. તો મહુવામાં શું શું આઈટમ મળે છે, કઈ કઈ જગ્યાએ શું શું આઈટમ મળે છે એ તમને જોવા માટે, અપડેટ મેળવવા માટે અમારા યુટ્યુબ ચેનલના પેજ ઉપર આવી જજો. યુટ્યુબ ચેનલનું નામ છે Bharatpaji9265.
હા, તો જાઓ ભાઈ.
આજે ગરમા ગરમ ભજીયા ખાઈ રહ્યા જેવી આપણે.
વાટકા પાપડ આવી ગયા છે.
જેકે ભાઈ પાપડ લઈને આવ્યા છે ગરમા ગરમ.
હા ભાઈ,
ક્યાં પાપડ છે જેકે ભાઈ? કઈ કંપનીના?
ગોકુલ.
રજ કંપનીના પાપડ ગરમા ગરમ ફ્રાય થઈને આવી ગયા છે ભજીયા સાથે.
લ્યો ભાઈ, એમાં ઓળખશે.
બોલો.
રજ પાપડ ભજીયા મેથીના ગોટા સાથે રજ પાપડ ખાવાનો આનંદ. તે ખાધા ભજીયા?
હા,
એના
કેળાના, ડુંગળીના અને બટેટાના.
વરસાદ તો આવો જો 24 કલાક.
જો ભાઈ ગ્રંથભાઈ તે કેળાના, ડુંગળીના અને બટેટાના ભજીયા ખાઈ લીધા છે.
થોડા મેથીના તો લાવો, મેથી.
હવે ખાવા છે?
મેં જે બોલ્યો ભાઈ.
હા.
મેથી નહીં ભાઈ, કેળાના મંગાવી.
જો અહીંયા તાળો ભરેલો છે.
મેથીનો ભાવ તો એક જોડીના 30 રૂપિયા, 10ની બે જોડી દેવા વાળાના 30 રૂપિયા.
અલા કઈ ગયો આપણો માણસ?
હા, સૂર્ય હે ભાઈ, એને ફોન કરો ને ગુજરાતીમાં ખબર.
પાપડ છે કે ગળસા છે હો ભાઈ?
હે?
કયું ભાવે ભાઈ તને પાપડ બોલાલ?
લિજ્જત પાપડ.
કાલીમાં
લિજ્જત પાપડ ભાવે, વ્રજ પાપડ એને નથી ભાવતા. હવે બીજી પાર્ટીમાં પિન્ટુભાઈ આટલું લિજ્જત પાપડ લાવવાના.
એ કઈ બોલવાનું ને આમાં બોલ્યા તો કે લિજ્જત પાપડ જ છે, તો ક્યાં જોવા આવવાનું?
તો ભાઈ તો હાલો તું એમ રાખ, લિજ્જત પાપડ એને ખવડાવી.
આવે હજી બે, આવે
લિજ્જત પાપડ જ છે.
કેમ છું ભાઈ?
હજી બે.
ભજીયા બનાવવાના કારીગર ચિરગભાઈ રસોઈયા અને લાલાભાઈ સોલંકી. આપ જોઈ શકો છો તાબડતોડ બધા મેમ્બરોને ભજીયા ખવડાવવાની મહેનત કરી રહ્યા છે. કેળાના ભજીયા, ટમેટાના ભજીયા, બટેટાના ભજીયા,
કાંદા પછી
કાંદા ભજીયા, પછી Kubhaniyabhajiya ચિરાગભાઈ બનાવી રહ્યા છે, લાલાભાઈ તળી રહ્યા છે. આપ જોઈ શકો છો ગરમા ગરમ લાઈ ભજીયા તળાય અને ખાઈ રહ્યા છે.
એ જગે લાવો મરચા ને કેળા ટમેટા.
કેળાના ભજીયા અને મરચાના ભજીયા બની ગયા છે. પિન્ટુભાઈ આવી ગયા છે લેવા.
તમને એકાદો ચટણીનો વાઈટ
હા, જેને જે ચટણી. ગરમા ગરમ ભજીયા કેળાના અને મરચાના બની રહ્યા છે. આપ જોઈ શકો છો, તળાઈને ફર્સ્ટ ક્લાસ આપણી સામે નજર આવી રહ્યા છે. ગરમા ગરમ ભજીયા, ચાલુ વરસાદે ભજીયા ખાવાનો આનંદ લઈ રહ્યા છે સતનામ હોટલમાં. અને આપ નિહાળી રહ્યા છો Bharatpaji9265 YouTube ચેનલમાં મરચાના ભજીયા અને કેળાના ભજીયા. જો ગરમા ગરમ ઘાણ ઉતરી ગયો છે કેળાના ભજીયા અને મરચાના ભજીયાનો. તો આ હતા કેળાના ભજીયા અને મરચાના ભજીયાનો ઘાણ ચલો બનીને પિન્ટુભાઈ લઈને આવી ગયા છે. ગરમા ગરમ કેળાના ભજીયા અને મરચાના ભજીયા. હિરણભાઈ, રાજુભાઈ, કેકેભાઈ બધા ભજીયા ખાવાનો આનંદ લઈ રહ્યા છે. પિન્ટુભાઈ સેવાભાવિક માણસ છે, એ પોતે ખાતા નથી અને અમને બધાને ડીશ સંભાવી રહ્યા છે એક પછી એક.
ના ના, ખાઈએ પણ પેલું કામ લેવા મોકલવાનું હોય તો એ લેવા મોકલવાનું હોય અને ઘરેથી જમીને આવ્યો હોય.
અને અમે બધા ભજીયાનો આનંદ માણી રહ્યા છીએ. પિન્ટુભાઈ, તમે બધા ખાજો હો ભાઈ ભજીયા, આમને ખાલી અંબાવામાં રહેતા નહીં.
ના, પણ હવે તું મોબાઈલ મૂકીને ખાવા માંડે તો સારું કહેવાય.
ભરતભાઈ, તમે ભરતભાઈ આવો ભરતભાઈ.
હાલો, અમે તો ખાવી જ પણ તું બધાને ખાલી અંબાવામાં રહેતો નહીં, કંઈક ભજીયા ખાજે. કેવા ભજીયા બન્યા છે?
મસ્તી કેવું પડે,
હે?
ગટુનો બાપ, ગટુનો બાપ બીજા છે.
મસ્તી ના.
<laughs>
<laughs>
હાલે હાલે. એ પેલા ફ્રી થઈ ગયો થોડા થઈ ગયા.